ગજાનન ફુડ શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે અલગ રીતથી ઢોકળા. એ બનાવવા માટે મેં ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, બે ત્રણ મરચાં, આદું અને લસણ લીધું છે. બટાકાને આપણે પહેલાં છોલી લઈશું. આ રીતે મેં બટાકાને છોલી લીધા છે. હવે આપણે બટાકાના પીસ કરી દઈશું. હવે આપણે એના મીડિયમ સાઇઝના પીસ કરી લઈશું. આ રીતે બટાકા મેં સમારી લીધા છે. હવે આપણે આદુના પણ કટકા કરી દઈશું અને મરચાંને પણ એની અંદર સમારી લઈશું. આ રીતે મેં બધું સમારી લીધું છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર આ બધું જ આપણે ક્રશ કરી દઈશું. અને પેસ્ટ બનાવી દીધી છે. હવે આપણે એક કપ સોજી લઈશું. આ રીતે આપણે એનો રવો લઈશું અને એની અંદર આપણે એડ કરીશું અને એક કપ દહીં લઈશું, એ પણ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આ બધું આપણે સાધારણ ફેરવી દઈશું અને એક બેટર બનાવી દઈશું. અડધી મિનિટ માટે સહેજ ફેરવી અને આપણે એનું બેટર બનાવી દઈશું. એને આપણે એક બાઉલમાં કાઢી દઈશું અને એને ઢાંકી અને આપણે પાંચ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે એક થાળી લઈશું, એને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. આ રીતે ચારે બાજુ તેલ લગાવી દઈશું.
અને એક બાજુ રાખી દઈશું. હવે આપણે આ બેટરને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એનું જોઈ લઈશું. આ બેટર થોડુંક જાડું છે, એમાં આપણે બે ચમચા જેવું પાણી નાખીશું. થોડું પાણી નાખી અને હલાવી દઈશું. હવે આપણે ઈનો લઈશું. એકથી દોઢ ચમચી જેવો ઈનો નાખીશું આપણે. આ રીતે મેં દોઢ ચમચી જેવો ઈનો લીધો છે. હવે આપણે સરસ એક મિનિટ માટે હલાવી દઈશું. ચારે બાજુ ફેરવી અને એને સરસ એવું હલાવી દઈશું. હવે આપણું બેટર સરસ ફૂલી ગયું છે. હવે આપણે એને થાળીમાં ટ્રાન્સફર કરીશું. હવે મેં એક બાજુ પાણી ઉકળવા મૂકી દીધું હતું. આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે એ થાળી અંદર ગોઠવી દઈશું અને એને ઢાંકી અને પંદર મિનિટ માટે હાઈ ફ્લેમે ચડવા દઈશું. આ પંદર મિનિટ પછી આપણે જોઈ લઈશું. આપણું ઢોકળું સરસ ચડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી અને એને દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. આ રીતે પ્લેટને બહાર કાઢી લઈશું અને દસ મિનિટ પછી આપણું ઢોકળું ઠંડુ થઈ ગયું છે. હવે એને આ રીતે આપણે ચારે બાજુથી છરી ફેરવી અને એને આખું જ આ રીતે કાઢી લઈશું અને એને આ રીતે ઊંધું કરી અને એના પીસ પાડી દઈશું. આ રીતે આપણે એના પીસ પાડી લઈશું.
આ રીતે મેં પીસ પાડી લીધા છે. હવે આપણે એક નોનસ્ટિક તવી લઈશું અને એની અંદર આપણે એકથી દોઢ ચમચા જેવું તેલ નાખીશું. અને આપણે અડધી ચમચી રાઈ લઈશું, એને આ રીતે છૂટી છૂટી પાથરી દઈશું. અને અડધી ચમચી જેવું જીરું લઈશું, એ પણ એને અંદર છૂટું છૂટું પાથરી દઈશું. અને રાઈ અને જીરું બંને ચટકવા દઈશું. રાઈ અને જીરું બંને ચટકી ગયા છે. હવે આપણે અડધી ચમચી જેવા તલને પણ આ રીતે આપણે છૂટા છૂટા પાથરી દઈશું. હવે આપણે થોડો પાઉંભાજીનો મસાલો લઈશું, એ અંદર એડ કરીશું. અને જે બનાવેલો નાસ્તો છે એ એની ઉપર આપણે આ રીતે ગોઠવી દઈશું. આ રીતે આપણે એક દોઢ મિનિટ રાખી અને પછી એ બધા જને ફેરવી દઈશું આપણે. આવી રીતે આપણે બેથી ત્રણ વખત ઉથલાવી અને સરસ કડક થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. હવે ફરી પાછો આપણે એને ફેરવી દઈશું. આવી રીતે બેથી ત્રણ વખત આપણે ઉથલાવી અને સરસ એવું એને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. હજુ એક વખત આપણે એને ઉથલાવી દઈશું.
આ રીતે હવે આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરીશું. એક ડીશમાં લઈ અને આપણે એને સર્વ કરીશું. એને આપણે ટોમેટો કેચઅપ જોડે સર્વ કરીશું અને ઉપર આપણે થોડા કોથમીરના પાન ભભરાવી દઈશું. તો તૈયાર છે આપણો રવાના ઢોકળા. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.